નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ તાલુકાના રામનગર ગામના સુથાર ફળિયામાં રહેતા પિસ્તાળીસ વર્ષીય મહેન્દ્રભાઈ વાઘેલા પોતાની પૌત્રીને મળવા લંડન જઈ રહ્યા હતા, જે વિમાનમાં પ્રથમ વખત બેઠા હતા અને મોત મળ્યું છે. અમદાવાદમાં બાર જૂનના બપોરે એક વાગીને આડત્રીસ મિનિટે પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા આણંદના રામનગરના મહેન્દ્રભાઈ મનુભાઈ વાઘેલા મૃતદેહને આજે આણંદ તાલુકાના રામનગર ગામમાં સુથાર ફળિયા સ્થિત તેમના ઘરે લાવવામાં આવ્યો છે. અહીં મૃતદેહ આવતા જ સૌ કોઈની આંખમાં આંસુ હતા. વાઘેલા પરિવાર હિપકે ચડ્યો હતો. મહેન્દ્રભાઈના અંતિમ સંસ્કાર માટે તેમના પત્ની અને પુત્ર લંડનથી પરત આવ્યા હતા.
ગા- ગામ રામનગર, તાલુકો જિલ્લો આણંદ છે. રામનગર ગામમાં સુથારવાળું ફળિયું મારો વિસ્તાર છે રહેવાનો.
જી, આપના મહેન્દ્રભાઈ શું?
મહેન્દ્રભાઈ મનુભાઈ વાઘેલા એ મારો સૌથી મોટો પુત્ર થાય.
જે શું કામ કરતા હતા અહીંયા?
અહીંયા સ્કૂલ વર્દીનું કામ કરતા હતા.
અને લંડન કેમ જવાના હતા?
લંડન એમનો છોકરો છે, આ છોકરાની મિસિસને બેબીનો જન્મ છે, એ મળવા માટે જવાના હતા.
અને એમના પત્ની ક્યારે?
એમના પત્ની એ એ વખત ત્યાં ગયા છે, એમના બે બે મહિના પહેલા ગયા છે એમના, અને બંને જણની ફાઇલ સાથે મૂકેલી, પણ મહેન્દ્રભાઈના વિઝા ના થયા અને એમના પત્નીના મીનાબેનના વિઝા થઈ ગયા. તો મીનાબેન પહેલાં ગયા અને એમની ફાઇલ રિક્વેસ્ટ થઈ. પછી દોઢ મહિના પછી એમની ફાઇલ ફરીથી મૂકી અને પછી એમના વિઝા મળી ગયા. તો એ કહે છે કે હવે મમ્મી પપ્પાને એમણે કહ્યું કે હવે હું દસ દિવસ માટે મારી નાની છોકરી છે મળી આવું અને દસ દિવસમાં હું રિટર્ન પાછો આવું છું. હવે એમના મિસિસની રિટર્ન ટિકિટ કરાયેલી છે, પચીસ તારીખની રિટર્ન ટિકિટ છે એમ. તો આમાં બંને પચીસ તારીખે રિટર્ન આવતા રહી છે.
આ અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. સુથાર ફળિયાથી સ્મશાન સુધી તેમની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી અને તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે. મૃતકને સાંસદ, ધારાસભ્ય તેમજ અધિકારીઓ શ્રદ્ધાંજલિ અર્પી હતી. સાંસદ મિતેશભાઈ પટેલ, આંકલાવના ધારાસભ્ય અમિત ચાવડા, કલેક્ટર પ્રવીણ ચૌધરી, જિલ્લા પોલીસ અધિક્ષક જે જે જસાણી, પ્રાંત અધિકારી ડોક્ટર મયુર પરમાર, અધિક નિવાસી કલેક્ટર ઋતુરાજ દેસાઈ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
ગુજરાતમાં અમદાવાદમાં જે રીતે ગોઝારી દુર્ઘટના બનીને પ્લેન ક્રેશ થયું, લગભગ બસો કરતાં વધારે લોકોના જીવ ગયા. એમાં અહીં અમારા આંકલાવ વિધાનસભા મત વિસ્તારમાંથી રામનગર ગામમાંથી પણ મહેન્દ્રભાઈ વાઘેલા એક યુવાન, તરવૈયો યુવાન, એ પોતાની કારકિર્દી માટે ખૂબ મહેનત કરતો અને પરિવાર લંડન હોય મળવા જાય અને એવા સમયે આ મોતના મુખમાં એમને ધકેલાવવું પડ્યું છે. ત્યારે આજે એમનો પાર્થિવ દેહ અહીંયા ગામમાં લાવવામાં આવ્યો છે. બધાએ ખૂબ દુઃખ સાથે, ગમ સાથે શ્રદ્ધાંજલિ પણ પાઠવી છે અને આપ સૌ જોઈ શકો છો કે સમગ્ર ગામ ને સમગ્ર વિસ્તાર આજે દુઃખમાં છે. અને જે પણ મૃતકો છે બધાના પરિવારજનો પણ પણ ના સહન કરી શકાય એવું આફત આવી છે, દુઃખ આવ્યું છે. પરમાત્માને પ્રાર્થના કરીએ કે દરેક પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. સાથે સાથે સરકારને પણ વિનંતી કરું છું કે હજુ પણ પરિવારો પાર્થિવ દેહની રાહ જોઈ રહ્યા છે. લાંબો સમય થયો છે ત્યારે ડીએનએ મેચિંગની ને બાકીની જે પ્રક્રિયા છે એ ઝડપી કરવામાં આવે. સાથે સાથે અનેક યાત્રીઓ એવા પણ હતા કે જેની આર્થિક સ્થિતિ એટલી સદ્ધર નહોતી. ત્યારે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંનેને વિનંતી કરીએ છીએ કે આવો ગોજારો અકસ્માત, દુર્ઘટના બની હોય, અનેક લોકોના જીવ ગયા હોય, તપાસ તો થશે કે કોની ક્ષતિ હતી કે શું થયું, પણ રાજ્ય અને કેન્દ્ર સરકાર બંને આ જે પણ મૃતકો છે, ઘાયલો છે, એમના માટે આર્થિક સહાય આપે. આર્થિક સહાયથી જે જીવ ગયો છે, જે પરિવારનો સભ્ય ગયો છે, ક્યારે પાછો નહીં મેળવી શકાય, પણ પરિવારને મદદ મળશે, થોડી રાહત મળશે. એ રીતે એરલાઇન્સ કંપનીએ આર્થિક મદદની જાહેરાત કરી છે, એવી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પણ આર્થિક મદદ જાહેર કરે. એક એક પરિવારને એક એક કરોડ રૂપિયા, જે પણ મૃતક છે એને એક કરોડ રૂપિયાની સહાય રાજ્ય અને કેન્દ્ર સરકાર ભેગા મળીને આપે એવી અમે સરકાર પાસે વિનંતી પણ કરીએ છીએ.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Anand. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.